જય ગૌ માતા મિત્રો. મિત્રો, બળદ આશ્રમે અત્યારે શેરગઢના ધૂળ મંડળ કેશવ કૃપાવાળા મુલાકાતે આવ્યા હતા અમારી, અને બળદ આશ્રમની મુલાકાત લીધી, જોયું. અને અમે એક પોસ્ટ મૂકી હતી ગમાણની, તો એ ભાઈએ દિલીપભાઈ, દિલીપભાઈ ને તમારું નામ, તો દિલીપભાઈ હે, લાલભાઈ હે. અને દિલીપભાઈ, તમને અહીંયા આશ્રમનું કામ કેવું લાગ્યું અમારું?
સરસ લાગ્યું.
સરસ લાગ્યું એમને. હા, અને શેરગઢ ધૂન મંડળ હકવે છે શ્રી કેશવ કૃપા ધૂન મંડળ, શેરગઢ ધૂન મંડળ હકવે હે, કેશવ કૃપા ધૂન મંડળ શેરગઢની હે.
હા, શેરગઢ.
તો એનો પણ તમે કોન્ટેક કરજો ક્યાંય પણ તમારે ધૂન રાખવાની હોય તો. અને અત્યારે અમને ત્રણ ગમાણ આપી છે અહીંયા, જે અમે પાંચ છ દી પહેલાં પોસ્ટ મૂકી હતી કે અમારે ગમાણની જરૂર છે, તો કેશવ કૃપા ધૂન મંડળ શેરગઢવાળાઓને પોસ્ટ અમારી જોઈ એની અને આ મુલાકાત લીધી અને આવ્યા અત્યારે. અને બળદ આશ્રમની આખે આખો ચક્કર મારી અને પછી ત્યાં ત્રણ ગમાણ લખાવી છે. અને એક ગમાણની કિંમત છે ચૌદ હજાર રૂપિયા અમારે, એટલે ચૌદ તેરીને બેતાલીસ હજાર થાય, તેની એકાવન હજાર લખવી દીધા છે એમને ઉધડા. જો તમારે કોઈને પણ જો કાંઈ પણ ગમાણ કે કોઈ પણ સહયોગ થવાની ગણતરી હોય, ઈચ્છા હોય તો અમારો નંબર છે, કોન્ટેક કરજો અમારો. અને ચોક્કસ એક વખત બળદ આશ્રમ આશ્રમની મુલાકાત તમે લેજો. ને અમારા લાલભાઈ પણ છે. લાલભાઈ, તમને કેવું લાગ્યું આ આશ્રમ આવીને? બહુ સરસ ને? તો બસ આવો સાથ ને સહકાર દેતા રહેજો બધાય. અને ક્યારે પણ તમારે આ બધું નીકળવાનું થાય તો અમારો બળદ આશ્રમ છે ઘસારી રોડ ઉપર આઈટીઆઈની પાછળ, તો ત્યાં પણ તમે અવશ્ય મુલાકાત લેજો. જય ગૌ માતા. બળદ આશ્રમ આ ગેટ છે ને આ અમારો આખો ગોડાઉન અત્યારે ચાલુ થઈ ગયું કામ. ગોડાઉનનું કામ પણ હાલે જ છે અત્યારે. આખો ગોડાઉન છે જે કેટલા ટાઈમ ત્યાં કામ બંધ હતું વરસાદના હિસાબે, થોડી વરાપ આવી એટલે ગોડાઉનનું કામ પાછું ચાલુ કરી દીધું હોય અમે. આ આખો ગોદામ અત્યારે ચાલુ થઈ ગયો છે. આ આખી જગ્યા છે અત્યારે. ઘણા વિડીયોમાં તમે જોયું જોયું જ હશે અમારું પહેલાં. અને અત્યારે જે અહીંયા પણ અમે ભરતી કરી લીધી છે અને આખું તળાવ પણ અમારી બાજુમાં જ છે. હાવ આ તળાવ આવી ગયું, અત્યારે ફૂલ પાણી ભર્યું હોય આખું, બે થર ત્રણ થર ડૂબી ગયું અમારા. આખી તળાવ છે, અહીંયા પાણી બધું આવે, પાણીમાં બે થર ડૂબેલા છે બાજુમાં. અને આ સીધી આપણી બળદ આશ્રમ આવી જાય આપણો સીધો અહીંયા.
તો મિત્રોને ખાલી એટલું જ કહેવાનું, બને એટલો વિડીયોને શેર કરજો અને થાય એટલી સહાય કરજો અમને. તમારા સાથ અને સહકારની જરૂર છે અમારે ખાસ, કેમ કે એક એવો બળદ આશ્રમ અમે ચાલુ કરેલો છે જ્યાં રખડતા ભટકતા બળદોને અમે રાખીએ છીએ. ઉંમર થઈ ગયેલા જો આ બધે બળદોને અત્યારે અમે છોડ્યા છોડ્યા એટલે અહીંયા ચરવા આવે, અહીં ચરે બધા રખડે ને પગ મોકરો થાય એનો બે ભેગું. આ છ છ વાગશે એટલે બધાને અંદર લઈ લેવું અમે અને ત્યાં પછી નીણ નાખી દેવું. અત્યારે અહીં લીલું અહીંયા ખાવાનું થઈ ગયું છે તો બધા ચરે છે, બધાને છોડીને રાખ્યા હોય બાયણે. જો અત્યારે બધાને છોડી મૂક્યા બારોબાર, જેથી કરીને બધાને પગે મોકરો થઈ જાય અને મજા આવી જાય. આ બધાને અહીંયા સવારે અમે નીણે નાખી દઈએ, એવું હોય ને લીલી નીણ તો એ જાય નાખી દઈએ. આ દેખાય ને બધું ત્યાં બધાને અત્યારે બધાને છોડી મૂક્યા. જો અમે પાછા અંદર લઈ લેવું ને અટાણે એવું બધાને બધું એવા થઈ ગયા ને અમે છોડીએ હતી બરાબર છોડી મૂકી એટલે સીધા અહીંયા આવતા રહીએ ને ત્યાંથી જીરીક હાંકીએ ને ઓ ઓ કરીએ ને સીધા અંદર આવતા રહીએ. એટલા સમજદારી થઈ ગયા કે આપણે ત્યાં જ જવાનું હોય એમ, એટલા તો સમજે છે. બસ ખાલી આપણે ખાલી આપણે સમજી જઈએ ને એટલે કાંઈ ઘટે નહીં એવું હે. તો બળદ આશ્રમની એક વખત તમે જરૂર મુલાકાત લેજો કેશોદવાસીઓ, અને બને એટલો સાથ સહકાર દેજો, સપોર્ટ કરજો. બસ તમારા ખાસ સાથ અને સહકારની જરૂર છે, સપોર્ટની જરૂર છે અમારે. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં પાછા. અમારા દાતાશ્રી અમને સપોર્ટ ઘણા કરે જ છે. આજે શેરગઢ વાળા આવ્યા હતા રૂબરૂ મુલાકાતે અને ત્રણ ગમાણ કહી ગયા એ જે ચૌદ હજારની કિંમતની એક ગમાણ થાય. અમારે જરૂર તો ઘણી બધી છે ભાઈ, તો જે પણ કોઈને કાંઈ પણ દેવાની ઈચ્છા હોય તો અમારો કોન્ટેક અવશ્ય તમે કરજો. અને બળદની આશ્રમની મુલાકાત બળદ આશ્રમની મુલાકાત તમે લેજો. આ અમારો આખો આશ્રમ છે. અત્યારે જો બધું અહીંયા પાણી ભર્યું હોય આછું આછું, અમે બધું કોરું થઈ ગયા છે હમણાં, એટલે તમે પણ મુલાકાત લેજો. અને આ આખો ગોડાઉન બને છે અમારો, એ ટૂંક સમયમાં થઈ જાય એટલે કામ ચાલુ થઈ ગયું છે, એટલે એ પણ બની જાય. ચાલો આવજો, જય ગૌ માતા.